ઉપનયન GPSCમાં સ્વાગત છે મિત્રો. આધુનિક ભારતના ઇતિહાસની સિરીઝની અંદર આજે આપણે 18મા લેક્ચરમાં આવી ચૂક્યા છીએ. ઘણા લાંબા સમય પછી આજે મળી, એનું કારણ હતું કે મારી થોડીક તબિયત બી ખરાબ હતી અને ટાઈમનો બી અભાવ હતો. ખેર, આપણે લાસ્ટ લેક્ચરની અંદર જોયું હતું કે કઈ રીતના GPSCની અંદર એક નવી પેટર્ન આવી છે ક્લાસ 1 2ની અંદર અને ક્લાસ 3ની સિલેબસની અંદર ચેન્જ આવી ગયો છે. તો મેં તમને પહેલેથી જ કીધું છે કે કોઈ પણ સબ્જેક્ટને તમે સમજો, ગોખો નહીં. સમજ પડી? તો આપણે હંમેશા ઇતિહાસને સમજતા આવીએ, તો થોડુંક એ પેટર્નને ધ્યાનમાં રાખીએ અને યુપીએસસીને આધાર રાખીને, PYQ જે યુપીએસસીના છે એને આધાર રાખીને આપણે ઇતિહાસને યા કોઈ પણ સબ્જેક્ટને સમજજો, જેથી કરીને આપને એક્ઝામમાં કામ આવશે. સમજ પડી? તો લાસ્ટ લેક્ચરની અંદર આપણે ચર્ચા કરી હતી કે 1857નો જે વિદ્રોહ થયો એણે એક વર્ષ માટે બ્રિટિશ સત્તાને ઉખેડી ફેંકી હતી. તો એના પછી બ્રિટિશ જે નીતિ છે એની અંદર અહીંયા ધડમૂળથી પરિવર્તન આવે છે. જે રીતના GPSCએ પરિવર્તન લાવ્યું એવી રીતના 1857ના વિદ્રોહ પછી ભારતની અંદર બ્રિટિશ નીતિમાં પણ શું આવે છે? પરિવર્તન આવે છે. તો આજે આપણે એની ચર્ચા કરશું અને 1885 સુધી કયા કયા ગવર્નર જનરલ આવ્યા અને એના સમયમાં કયા કયા નિર્ણયો લેવાના, તો એ બધાની આપણે આજે ચર્ચા કરશું. સમજ પડી? તો આ જાડાબેન એ જ રાણી વિક્ટોરિયા છે અને આ ભાઈ તમે જુઓ એ છે રિપન, કારણ કે અહીંયા રિપનના સુધારા બહુ સારા છે, તો એક્ઝામમાંથી ઘણીવાર આપણે ત્યાંથી સવાલો પૂછાણા છે. સમજ પડી? તો સૌથી પહેલાં તો આપણે એ સમજીએ કે ભાઈ 1857 પછીનું જે ફેઝ છે, ચરણ છે બ્રિટિશ સંસ્થાનવાદનું, એને આપણે કહીએ છીએ નાણાકીય સંસ્થાનવાદ. શું નામ આપીએ છીએ? નાણાકીય સંસ્થાનવાદ. ધ્યાનથી સમજો, આપણે અત્યાર સુધી ભણી આવ્યા છીએ કે આ યુકે છે અને આ ભારત. તો મેં તમને કીધેલું કે ઔદ્યોગિક ક્રાંતિના લીધે શું થશે કે ભારતમાંથી કાચો માલ ક્યાં જતો? યુરોપની અંદર, બ્રિટનની અંદર, અને ત્યાંથી તૈયાર વસ્તુઓ વેચાતી ભારતમાં. તો ભારતને એ લોકો યુઝ કરતા એક કાચા માલના સ્ત્રોત તરીકે અને એક તૈયાર વસ્તુઓને વેચવા માટેના બજાર તરીકે. સમજ પડી? પણ હવે શું થાય છે કે 1850 પછી બ્રિટનની અંદર, ખાસ કરીને યુરોપ જોશું, એક પરિવર્તન જોવા મળે છે યુરોપમાં. એ પરિવર્તન શું હતું કે અહીંયા હવે ઔદ્યોગિક ક્રાંતિ છે એનો સેકન્ડ ફેઝ ચાલુ થાય છે. શું? ઔદ્યોગિક ક્રાંતિ 2.0 ચાલુ થાય છે. ભાઈ, તો પ્રશ્ન થવો જોઈએ કે 2.1 ને 2.0માં શું ફરક છે? તો ઇનિશિયલ જે ઔદ્યોગિક ક્રાંતિ થઈ હતી એ થઈ હતી કપડા, મતલબ કે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીમાં. ક્યાં થઈ હતી? ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીની અંદર, કે ભાઈ ટેક્સટાઇલની અંદર નવા નવા મશીનરો આવી ગયા હતા. સમજ પડી? પણ જે ઔદ્યોગિક ક્રાંતિનું બીજું ચરણ છે, મતલબ કે બીજું ફેઝ છે, એની અંદર આપણે જોઈશું કે અહીંયા ભારે ઉદ્યોગો, ધીમે ધીમે પ્રચલિત થશે. કેવા ઉદ્યોગો? ભારે, મતલબ કે હેવી ઇન્ડસ્ટ્રી. હેવી ઇન્ડસ્ટ્રી એટલે કે એવી ઇન્ડસ્ટ્રી કે અહીંયા જે બી વસ્તુનું પ્રોડક્શન થાય છે એનું માનવી દ્વારા ડાયરેક્ટ કન્ઝપ્શન થતું નથી. ફરીથી, હેવી ઇન્ડસ્ટ્રી એટલે કે એવી ઇન્ડસ્ટ્રી કે જ્યાં જે બી વસ્તુનું ઉત્પાદન થાય છે એનું ડાયરેક્ટ માનવી કન્ઝપ્શન કરતું નથી. જેમ કે સ્ટીલ ઇન્ડસ્ટ્રી. ભાઈ, સ્ટીલ જે બને છે તો એનું ડાયરેક્ટ આપણે યુઝ નથી કરતું. આ સ્ટીલ જે બી બને પ્રોડક્ટ એનું અન્ય ઇન્ડસ્ટ્રી યુઝ કરશે. સમજ પડી? એવી રીતના આ સમયની અંદર જહાજ બનાવવાનો કે અલગ અલગ કેમિકલ, આ બધાની શરૂઆત થઈ ગઈ હતી. સમજ પડી? તો હવે શું થાય છે કે યુરોપની અંદર કોમ્પિટિશન આવ્યું. બ્રિટિશની સાથે સાથે નવા નવા દેશો અહીંયા કોમ્પિટિશનમાં આવશે, ખાસ કરીને યુએસએ, જર્મની અને રૂસ. એમાંય ખાસ કરીને યુરોપમાં ધીરે ધીરે જે રૂસ હતું, મતલબ કે રશિયા, એ પાવરફુલ બનતું જાય છે. સમજ પડી? તો અહીંયા બ્રિટિશ નીતિઓમાં પરિવર્તન આપણે જોવા મળશે. તો અહીંયા હવે શું થશે કે બ્રિટિશ લોકો ઘણા બધા પૈસા કમાણા હશે, તો એ જે નાણાં હતા એને રોકાણ કરવા માટે એક સારી એવી જગ્યા જોતી હતી. બીજું કે હવે કોમ્પિટિશન વધતું જઈએ તો તમારું જે પ્રોડક્શન છે એને જેમ બને એમ સસ્તું કરવું પડશે, તો તમારો માલ વેચાશે. તો અહીંયા શું થશે કે બ્રિટિશ લોકો ધીરે ધીરે ભારતમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનું ચાલુ કરશે. ક્યાં? ભારતની અંદર. તો આ સિચ્યુએશન તો ચાલુ જ છે. તો હવે શું કરશે આ લોકો? ભારતમાં કરશે રોકાણ. શું કરશે? રોકાણ. અને એ રોકાણના રૂપે અહીંથી લઈ જશે નફો. શું લઈ જશે? નફો. સમજ પડી? તો હવે ભારતની અંદર એ લોકો જે તૈયાર વસ્તુ વેચતા હતા એની સાથે સાથે ઇન્વેસ્ટમેન્ટ બી કરશે. અને ખાસ કરીને આ જે રોકાણ છે એ આપણે જોશું તો ભાઈ રેલવેમાં કરશે, ચાના જે બગીચા છે ત્યાં રોકાણ કરશે. એના પછી આપણે જોશું તો જહાજ જે બનાવવા નિર્માણ થાય છે ઇન્ડસ્ટ્રી, એની ઉપર રોકાણ કરશે. ધીરે ધીરે ભારતમાં પણ આધુનિક ફેક્ટરીઓ આવશે, શણની, કોટનની, એટલે કે ભાઈ કપડાં બનાવવાની. સમજ પડે છે? તો ભારતની અંદર હવે આ લોકો શું કરશે? ધીમે ધીમે રોકાણ કરશે અને એ રોકાણના નામ ઉપર પૈસા લઈ જશે. સમજ પડી? અને સૌથી વધુ રોકાણ આ લોકો કરતા ડેપ્ટ, જે સરકારી ઉધાર હોય ને, તમે ઇકોનોમીમાં ભણ્યા હશો, સરકારી ઉધાર ઉપર ઇન્વેસ્ટમેન્ટ કરશે. મતલબ કે ભારત સરકારને પૈસાની જરૂર હશે તો આ લોકો ઇન્વેસ્ટમેન્ટ કરશે. એક પ્રકાર આજની તારીખમાં આપણે બોન્ડ જે કહીએ એ પ્રકારનું સરકારી બોન્ડ ટાઈપનું. સમજ પડે? એને બદલામાં એ લોકોને પ્રોફિટ, નફો મળતો. આઈડિયા છે? તો આ જે ફેઝ છે એને આપણે શું કહીએ છીએ? નાણાકીય સંસ્થાનવાદ. શું કહીએ છીએ? નાણાકીય સંસ્થાનવાદ. સમજ પડી? તો મેઇન અસર અહીંયા શેની હતી? તો ભાઈ ઔદ્યોગિક ક્રાંતિનું બીજું ચરણ ચાલુ થયું એની. બીજું કે નીતિમાં પરિવર્તન લાવવાનું એક મહત્વનું એ બી કારણ હતું કે 1857નો વિદ્રોહ. 1857નો વિદ્રોહ એટલો પાવરફુલ હતો કે એક વર્ષ માટે બ્રિટિશની સત્તાને ત્યાં આપણે ઉખેડી ફેંકેલી. તો બ્રિટિશને ડર હતો કે ભાઈ હવે જો આવો વિદ્રોહ ભવિષ્યમાં થશે તો ભાઈ આપણા માટે શાસન કરવું ત્યાં કેવું થઈ જશે? અઘરું. તો ભવિષ્યમાં આવા વિદ્રોહ ના થાય એનું ધ્યાન રાખવું પડશે. તો જેમ બને એમ વધુમાં વધુ ભારતીય લોકોને આપણી તરફ કરવા પડશે. શું કરવા પડશે? ભારતીય લોકોને આપણી તરફ કરવા પડશે. ખાસ કરીને એ લોકો હશે કે જે ભદ્ર લોકો હતા, જે કહે ને કે પૈસાવાળા લોકો હતા, ભદ્ર લોકો, બુદ્ધિજીવી ભારતના જે રજવાડા છે એ લોકોને વધુમાં વધુ પોતાની બાજુ કરો. સમજ પડી? કારણ કે આ જ રજવાડાના લોકો હતા કે જેણે 1857ના વિદ્રોહમાં પછી બ્રિટિશની મદદ બી કરી હતી. સમજ પડી? તો એક મહત્વનું કારણ શું આ નીતિ ચેન્જ લાવવાનું? 1857નો વિદ્રોહ. તો આ હિસાબે આપણે જોશું તો ભાઈ બ્રિટિશની નીતિની અંદર રાજકીય રીતના, આર્થિકમાં, પ્રશાસનિક નીતિમાં આપણે શું જોવા મળશે અહીંયા? પરિવર્તન. સમજ પડી? તો આ જે પરિવર્તન છે એને સમજવીએ આપણે તો રાજનીતિક ક્ષેત્રે હવે આ લોકો અહસ્તક્ષેપની નીતિ અપનાવશે અને પોતાનું જે વિસ્તારવાદી નીતિ હતી, સામ્રાજ્યવાદની નીતિ, એનો શું કરશે? ત્યાગ કરશે કે હવેથી જેટલો એરિયો બન્યો એટલો જ આપણે રાખવાનો છે, વધારે હસ્તક્ષેપ કરવાનો નથી. સમજ પડી? બીજી બાજુ પ્રશાસનિક નીતિમાં કોઈ વધારે પડતો હસ્તક્ષેપ નહીં કરે, પણ જે ભારતીય લોકો છે એને કઈ રીતના પોતાની તરફ કરવા છે એનો મહત્વનો કહે ને કે યુઝ કરશે પ્રશાસનિક નીતિમાં, ખાસ કરીને રેલવે દ્વારા રજવાડાઓને પોતાની બાજુ કરશે. ઘણા બધા એવા કાયદાઓ છે કે જેના દ્વારા પણ રજવાડાઓને પોતાની તરફ કરવામાં આવશે. સમજ પડી? આની આપણે આગળ ચર્ચા કરશું. એવી રીતના હવે આ લોકો આર્થિક ક્ષેત્રની અંદર મેં તમને ઓલરેડી ચર્ચા કરી કે ભાઈ વધુમાં વધુ રોકાણ કરો અને શું લઈ જાઓ? નફો. આઈડિયા? અહીંયા હું તમને એક વસ્તુ કરાવીશ જેને આપણે કહીશું હોમ ચાર્જ. હોમ ચાર્જ એટલે કે કઈ રીતના ભારતમાંથી પૈસા જતા એની આખી એક સિસ્ટમ હતી, એને હોમ ચાર્જ કહેતા. એની આપણે ચર્ચા કરશું. હવે ધ્યાન રાખજો, આ લોકો સામાજિક ક્ષેત્રે અને સાંસ્કૃતિક ક્ષેત્રે કોઈ પણ પ્રકારનો હસ્તક્ષેપ નહીં કરે. સમજ પડી? કારણ કે વિદ્રોહની સંભાવના જે વિદ્રોહ થશે તો હવે લોકો શું કરશે કે સામાજિક ક્ષેત્રે કોઈ પણ હસ્તક્ષેપ કરશે નહીં. પણ ધીરે ધીરે ભારતની અંદર વિદ્રોહ ન થાય. બીજું કે આગળ જતા આપણે જોશું કે ક્રાંતિકારી પ્રવૃત્તિ વધતી જશે, તો એને દબાવવા માટે ડિવાઈડ એન્ડ રૂલની પોલિસી અપનાવશે. મતલબ કે ભાગલા પાડો અને રાજ કરો. તો હિન્દુ મુસ્લિમ વચ્ચે જે સાંપ્રદાયિક ઘટનાઓ છે એ ધીરે ધીરે વધશે. કોના લીધે? બ્રિટિશની નીતિઓના લીધે. સમજ પડી? તો આ રીતના આપણે અહીંયા જોશું. આઈડિયા આવે છે? તો સૌથી પહેલા તો જોશું કે ભાઈ જ્યારે વિદ્રોહ થયો એ સમયે અને વિદ્રોહ પછી એક વ્યક્તિ હતો ભારતનો ગવર્નર જનરલ, એનું નામ હતું કેનિંગ. તો અહીંયા જોઈ શકો છો 1856થી લઈને 1862 સુધી ભારતનો એક ગવર્નર જનરલ હતો. હવે શું થાય છે કે 1800નો વિદ્રોહ, 1857નો વિદ્રોહ થયો.
તો બ્રિટિશ સંસદને લાંબા ટાઈમથી મેં તમને કીધેલું છે કે ભાઈ ઈસ્ટ ઇન્ડિયા કંપની એને આંખમાં ખૂંચતી હતી કે ભાઈ ઈસ્ટ ઇન્ડિયા કંપનીને ગમે એમ કરીને ત્યાંથી હટાવી હતી, અને એ મોકો મળી ગયો એને ક્યાં? 1857ના વિદ્રોહમાં. તો ત્યાંની સંસદે ડાયરેક્ટ ડિક્લેર કર્યું. શું કર્યું કે હવેથી ભાઈ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો અંત આવશે અને એની જગ્યાએ હવે કોનું શાસન આવશે? તાજનું શાસન. કોનું આવશે? તાજનું શાસન. તો તાજના શાસનની શરૂઆત થશે 1858થી. ક્યારથી થશે? 1858થી લઈને 1947 સુધી. આ સવાલ એકવાર ડીવાયએસઓની એક્ઝામમાં પૂછવાનો હતો પ્રિલિમની અંદર કે તાજના શાસનની શરૂઆત ક્યાંથી થઈ છે? તો 1858થી. સમજ પડી? અને એ શરૂઆત કરવા માટે ત્યાંની જે સંસદ છે એક કાયદો લાવશે, જેને આપણે કહીશું ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ 1858. સમજ પડી? તો આ જૂન મહિનામાં કાયદો લાવશે. આ કાયદા પ્રમાણે શું હતું કે હવે ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો શું આવે છે? અંત. અને એની જગ્યાએ શું આવે છે? તાજનું શાસન. સમજ પડી? તો આ કાયદાની મહત્વની કઈ કઈ બીજી જોગવાઈ હતી એની હું ચર્ચા કરું. તો એક તો શું કે ભાઈ હવે ઈસ્ટ ઇન્ડિયા કંપની એની જગ્યાએ તાજનું શાસન આવ્યું. બીજું ધ્યાનથી સમજો, મેં તમને કરાવેલું કે ઈસ્ટ ઇન્ડિયા કંપની હતી બે રીતના કામ કરતી. એક હતું બોર્ડ ઓફ ડાયરેક્ટર, ઠીક છે, કે ત્યાંનું જે બોર્ડ છે, યા તો આપણે એને કોર્ટ ઓફ ડાયરેક્ટર કહીએ, કે જે 24 લોકો હતા એ ભેગા મળી આખી કંપનીનું સંચાલન કરતા. બીજી બાજુ કંપની ઉપર નિયંત્રણ રાખવા માટે ત્યાંની સંસદે એક સંસ્થા બનાવી હતી જેને આપણે કહીએ છીએ બોર્ડ ઓફ કંટ્રોલ, કે ત્યાં બ્રિટિશ સંસદના જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ હતા એના 6 સભ્ય હતા. ખબર પડી? તો આ રીતના શાસન ચાલતું. આઈડિયા આવે છે? અને આ જે બોર્ડ ઓફ ડાયરેક્ટર છે એ જ તે ગવર્નર જનરલની નિયુક્તિ કરતા. તો હવે એની જગ્યાએ શું થયું? તાજનું શાસન આવી ગયું એટલે ઈસ્ટ ઇન્ડિયા કંપની વહી ગઈ. તો એની જગ્યાએ હવે કોનું શાસન આવ્યું? તાજનું. હવે તાજ શું કરશે? તો અહીંયા ચેન્જ લેવા. તો ભારતની અંદર આ જે ગવર્નર જનરલ હતો હવે એનું નામ થઈ જશે વાઇસરોય. શું નામ થઈ જશે? વાઇસરોય. યાદ રાખજો, વાઇસરોયનો મતલબ થાય પેરામાઉન્ટસી. શું મતલબ થાય? પેરામાઉન્ટસી. એનો મતલબ કે હવે બ્રિટિશ જે રાણી છે એનો એક પ્રતિનિધિ છે એ ભારતમાં કામ કરે છે, એનું નામ શું છે? વાઇસરોય. તો વાઇસરોય એટલે શું થયું કે બ્રિટિશ જે રાણી છે એનો એક પ્રતિનિધિ છે. શું છે? એનો પ્રતિનિધિ. સમજ પડી? તો ભારતના જેટલા બી રાજા છે, રજવાડાઓ છે, એમાં એનો સમકક્ષ છે પણ એનાથી ઉપર છે. આઈડિયા આવે છે? તો અહીંયા વાઇસરોય શબ્દ બ્રિટિશની જે ક્વીન છે એનો પ્રતિનિધિ તરીકે થશે, પણ કામ જો ભારતમાં કરે છે એ કામ કરશે ગવર્નર જનરલના નામ ઉપર જ. સમજ પડી? તો ગ્રંથ નિર્માણની બુકો વાંચો તો ત્યાં વાઇસરોયની જગ્યાએ ગવર્નર જનરલ જ લખવું હશે. સમજ પડી? પણ ક્યાંક જ વાઇસરોય શબ્દ યુઝ થશે. વાઇસરોય ત્યારે કે જ્યારે બ્રિટિશ ક્રાઉનનું જે પ્રતિનિધિ કરે છે ત્યારે એને વાઇસરોય કહેશું. આઈડિયા આવે છે? તો નામ ખાલી બદલું છે, વ્યક્તિ એકનું એક જ છે, જો કે કેની જ રહ્યો હતો. પડી સમજ? આજે 1857નો વિદ્રોહ પછી પણ એ કેની જ હતો વાઇસરોય. ઠીક છે. બીજું આ જે બોર્ડ ઓફ કંટ્રોલ હતું એની જગ્યાએ હવે શું થશે? એક નવું પદ આવશે જેને કહીશું ભારત સચિવ.
કેવું પદ કહેશું? ભારત સચિવ. અને આ હશે ત્યાંનો એક મંત્રી, બ્રિટિશ જે સંસદ છે એનો એક મંત્રી હશે. સમજ પડી? તો હવે ભારતનું પ્રશાસન આખું કોણ જોશે? ગવર્નર જનરલ યા તો વાઇસરોય છે, બે એક જ છે. પણ આ કોના પ્રત્યે જવાબદાર હશે? ભારત સચિવ પ્રત્યે જવાબદાર. કોના પ્રત્યે જવાબદાર હશે? ભારત સચિવ પ્રત્યે જવાબદાર હશે. અને ભારત સચિવ ત્યાંની સંસદ પ્રત્યે જવાબદાર હશે. પડી સમજ? તો ભારતનું જે પ્રશાસન છે કોણ જોશે? ગવર્નર જનરલ. અને એ કોના પ્રત્યે જવાબદાર છે? ભારત સચિવ પ્રત્યે જવાબદાર છે. એટલે જ આપણે આગળ જતા જોશું કે 1861ની અંદર પહેલી વાર આ લોકો ભારતીય લોકોને પ્રશાસનિક સિવિલ સેવામાં ભારતીય લોકોને આવવા દેશે. તો જેટલા બી પ્રશાસનની અંદર જોડાશે સિવિલ સેવાની અંદર, એની જે નિમણૂક છે એ કોણ કરશે? ભારત સચિવ. સમજ પડી? આજની તારીખમાં આ નિમણૂક કોણ કરે છે? સિવિલ સેવાના જે અધિકારીઓ છે એની રાષ્ટ્રપતિ. તો એ સમયમાં કોણ કરતું? ભારત સચિવ. સમજ પડી? તો ભારત સરકારનો જે કાયદો આવ્યો એ પ્રમાણે થયું. બીજું કે એની સાથે સાથે રાણી વિક્ટોરિયાનો ઢંઢેરો આવ્યો. શું આવ્યો? રાણી વિક્ટોરિયાનો ઢંઢેરો. અને રાણી વિક્ટોરિયાનો ઢંઢેરો આવે છે નવેમ્બર 1858ની અંદર. જો કે ત્યાંથી રાણી લેટર લખીને મોકલશે કોને? કેનિનને. કોને મોકલશે? કેનિન. અને આ જે લેટર છે એ વાંચશે કેનિન ક્યારે? નવેમ્બરની અંદર. અને એ પણ ક્યાં? તો અલ્હાબાદ ના દરબારમાં. સમજ પડી? તો આમાં શું કહેવામાં આવ્યું હતું કે હવેથી ભાઈ તાજનું શાસન આવ્યું, હા, તો જે પણ પહેલાના જે રજવાડા હતા એણે જે ઈસ્ટ ઇન્ડિયા કંપની સાથે સંધિ કે કરાર જે બી કર્યું હશે એ ચાલુ જ રહેશે. શું રહેશે? જે પણ ઈસ્ટ ઇન્ડિયા કંપની સાથે સંધિ કરાર કરેલા છે આગળ રજવાડા આવે એ અમે ચાલુ જ રાખશું. સમજ પડી? બીજું કે અમે કોઈ પણ પ્રકારનો વિસ્તારવાદી નીતિ અપનાવશું નહીં. આઈડિયા છે કે જે બી ક્ષેત્ર અત્યારે છે અમારી પાસે એ જ ક્ષેત્ર અમારી પાસે રહેશે. અમે હવે તમારા ક્ષેત્રની અંદર હસ્તક્ષેપ બી નહીં કરી અને તમારા ક્ષેત્રને અમે કબજો બી નહીં કરી. તો મેઇનલી જે જોગવાઈ હતી તે રાણી વિક્ટોરિયાના ઢંઢેરાની અને 1858ના જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ any main main આ વાતો હતી. સમજ પડી? જોકે બ્રિટિશ લોકોએ વાતો તો મોટી મોટી કરી, પણ એકચ્યુઅલીમાં અલગ કામ કરશે. શું કામ કરશે એની આપણે ચર્ચા કરીએ. તો એની પહેલા આપણે જોઈ લઈએ કે ભાઈ 1861નો ઇન્ડિયન કાઉન્સિલ એક્ટ, મતલબ કે ભારત પરિષદ કાયદો.
આ કાયદામાં થોડાક સુધારા કરવામાં આવ્યા. મેં તમને કીધું એમ કે હવે ભારતીય લોકોને થોડા થોડા પ્રશાસનમાં લેવા પડશે. જો ભારતીય લોકો આપણી બાજુ હશે તો વિદ્રોહ થવાની સંભાવના થોડીક ઓછી થઈ જાય. સમજ પડી? તેના લીધે શું કર્યું કે જે ગવર્નર જનરલ હતો એની જે પરિષદ હતી, ગવર્નર જનરલ એટલે એ જ વાઇસરોય, સમજ પડી? પણ આપણે ગ્રંથ નિર્માણ બોર્ડની અંદર કયો શબ્દ વાપર્યો છે? મોસ્ટ ઓફલી ગવર્નર જનરલ. તો એની જે પરિષદ હતી એની અંદર 5 સભ્યો હતા. કેટલા સભ્યો હતા? 5. અને આ લોકો પાસે કાર્યકારી પાવર હતો, મતલબ એક્ઝિક્યુટિવ પાવર હતો. કયો હતો? Executive power. તો આની મદદ કરવા માટે ઓર સભ્યની સંખ્યા વધારવામાં આવી. એ સંખ્યા મિનિમમ 6 થી લઈને મેક્સિમમ 12 સુધી કરવામાં આવી. કેટલી? મિનિમમ 6 થી લઈને મેક્સિમમ 12 સુધી સભ્યોની સંખ્યા વધારવામાં આવી. અને આની અંદર પહેલી વાર, પ્રથમવાર કોઈ ભારતીય વ્યક્તિની નિમણૂક થશે. યાદ રાખજો, ઇલેક્શનથી નથી આવતા, નિમણૂક કરશે. અને એ નિમણૂક કોણ કરશે? Governor general. કોણ કરશે? Governor general. તો આની અંદર તમે જોશો કે પહેલી વાર 3 સભ્ય આવ્યા હતા, બનારસનો રાજા, પટિયાલાનો રાજા અને સર દિનકર રાવ. સમજ પડી? તો 3 સભ્ય આવ્યા હતા અને એને મારો ગોળી કોઈ કામના નથી, કારણ કે એ બધા ચાટુકારો હતા અંગ્રેજોના. સમજ પડી? તો ગવર્નર જનરલની પરિષદની અંદર 5 સભ્ય હતા. એમાં જે કાયદા સભ્ય હતો એને હવે કાયમી કરી દેવામાં આવ્યો, એને કાયમી પદ આપવામાં આવ્યું, કે મતલબ કે એક કાયદા સભ્ય તો હશે ને હશે ને હશે. સમજ પડી? તો એ કાર્યપાલિકાનો પાર્ટ બની ગયો. તો કાર્યકારી એક્ઝિક્યુટિવ એટલે કે કાર્યપાલિકા. સમજ પડી? બીજું કે ભાઈ હવે પ્રાંતોને પણ કાયદા બનાવવાની સત્તા આપી. મતલબ કે અહીંયા સત્તાનું શું થાય છે? વિકેન્દ્રીયકરણ. જે 1833ના એક્ટમાં છોડી લઈ લેવામાં આવ્યું હતું. તો હવે મદ્રાસ છે, બનારસ, સોરી મદ્રાસ છે, બોમ્બે છે, તો આ લોકોએ હવે પોતાના કાયદા બનાવી શકે છે. તો અહીંયા શું કરવામાં આવ્યું કે પ્રાંતોને કાયદા બનાવવાની સત્તા આપવામાં આવી. મતલબ કે અહીંયા સત્તાનું શું કરે છે? વિકેન્દ્રીયકરણ કરે છે. બીજું કે ભાઈ વિશેષ પરિસ્થિતિમાં ગવર્નર જનરલને અધ્યાદેશ આપવાની સત્તા મળી. ભાઈ પહેલી વાર એવું થશે કે અધ્યાદેશ આપવાની સત્તા મળશે કોને? ગવર્નર જનરલને. મતલબ કે આ પરિષદ નહીં હોય તો પરિષદની નિર્ણય લીધા વગર ખુદ પોતે અધ્યાદેશ આપી શકે છે અને આ અધ્યાદેશ 6 મહિના સુધી ચાલશે. સમજ પડી? બીજું કે અત્યાર સુધી શું હતું કે ગવર્નર જનરલની જે કાર્યપાલિકા હતી એની અંદર જે બી સભ્ય હતા એ બધા પોતપોતાની હિસાબે અલગ અલગ કામ કરતા. માની લો કે એક વ્યક્તિ આજે રેલવેનું કામ જોવે છે તો કાલે કૃષિનું કામ જોવે છે, બીજા દિવસે એવું ગૃહ મંત્રાલયનું કામ જોશે. તો અહીંયા અલગ અલગ વિભાગો હતા અને અલગ અલગ વ્યક્તિઓ કામ કરતા. તો અહીંયા જવાબદારી નિશ્ચિત નહોતી. માની લો કે હું ખેતીનું કામ જોઉં છું કે ખેતીમાં કેટલી પ્રગતિ થઈ એ બધું એક દિવસ જોયું, બીજા દિવસે હું ગૃહ વિભાગ જોઈશ, ત્રીજા દિવસે કોઈ ઓર વિભાગ જોઈશ. તો અહીંયા કોઈ જવાબદારી નહોતી. તો એ જવાબદારી વધારવા માટે ભારતની અંદર પહેલી વાર અહીંયા પોર્ટફોલિયો સિસ્ટમની શરૂઆત થઈ, જેને આપણે વિભાગીય વ્યવસ્થા કહેશું. પોર્ટફોલિયો વ્યવસ્થા મતલબ કે એક અથવા તો એકથી વધુ વ્યક્તિ ને કોઈ પણ એક વિભાગ આપી દેવામાં આવશે. શું આપી દેવામાં આવશે? વિભાગ. હવે એ વિભાગને પરમનન્ટ માણસ થઈ ગયો. સમજ પડી? હવે એ વિભાગની કામની જવાબદારી કોની? એ વ્યક્તિની થઈ ગઈ. અને એ વ્યક્તિ કોના પ્રત્યે જવાબદાર હશે? પરિષદ પ્રત્યે. પડી સમજ? એનો મતલબ કે ગવર્નર જનરલ પ્રત્યે. તો હવે ગવર્નર જનરલ એની પાસે રિપોર્ટ માગશે કે ભાઈ, તને હું ખેતીનો અધ્યક્ષ બનાવ્યો છે, વિભાગ આપ્યો છે, તો બોલ કેટલી પ્રગતિ થઈ? સમજ પડી? તો અહીંયા પહેલી વાર શું થશે? પોર્ટફોલિયો સિસ્ટમ, એટલે કે ભાઈ વિભાગીય વ્યવસ્થાની શરૂઆત થઈ. સમજ પડી? સમજ પડી? તો મેઇનલી આ વસ્તુ લખેલી હતી ઇન્ડિયા 1861ના ભારતીય પરિષદ કાયદાની અંદર. સમજ પડી? પણ કેનિંગના સમયમાં બીજી કઈ કઈ વસ્તુ થઈ એને થોડીક જોઈ લઈએ. તો કેનિંગના સમયમાં પહેલી વાર 1861ની અંદર હાઈકોર્ટ એક્ટ આવ્યો. શું આવ્યો? High court act. હવે જો શું હતું પેલા, કે પેલા મેં તમને કીધેલું કે ન્યાયાલયની અંદર દીવાની ન્યાયાલયો અલગ હતી અને નિઝામત મતલબ કે ફોજદારી ન્યાયાલયો અલગ અલગ ચાલતી. સમજ પડી? તો એક સમસ્યા હતી, ભાઈ ક્યાં જવું ક્યાં ના જવું. તો શું કરવામાં આવ્યું કે હાઈકોર્ટ એક્ટ લાવ્યો અને નિઝામત એટલે કે દીવાની અને ફોજદારી કાયદાને શું કરી નાખ્યા? એક કરી નાખ્યા અને એક જ જગ્યાએ એનું સંચાલન થશે. તો ભારતની અંદર આજની તારીખમાં જે હાઈકોર્ટ ચાલે છે એ હાઈકોર્ટ બની ક્યારે? 1861ના હાઈકોર્ટ એક્ટમાંથી. તો અહીંયા ત્રણ જગ્યાએ, મદ્રાસ, બોમ્બે અને કલકત્તાની અંદર પહેલી વાર હાઈકોર્ટ બની. શું બની? હાઈકોર્ટ. સમજ પડી? અને આગળ જતા આ એ જ સમય છે કે જ્યારે ઇન્ડિયન પિનલ કોડ, પછી ક્રિમિનલ પ્રોસેસિંગ કોડ અને ઇન્ડિયન સિવિલ કોડ, ઠીક, આ લાગુ થશે આ જ સમયની અંદર. પડી સમજ? જે મેકાલે બનાવેલું, આપણે ચર્ચા કરેલી છે, મેકાલે બનાવ્યું હતું પણ લાગુ અત્યારે કર્યું. સમજ પડી? આના જ સમયની અંદર 1861ના કનિંગધમ દ્વારા આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાની સ્થાપના થશે. એ બહુ મહત્વનું એક સંસ્થા બનશે આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા. અને કનિંગધમ ખાસ કરીને એ સમયમાં ઘણું બધું ખોદકામ કરશે, પણ કનિંગધમની મેઇનલી જે ફોકસ હતો એ હતો કુષાણ વંશ ઉપર. અને કુષાણ વંશમાં તે કનિષ્ક ઉપર એણે બહુ વધારે કામ કરેલું છે. ક્યારેક તમે એની હિસ્ટ્રી ડિટેલમાં વાંચો તો એને કનિષ્ક ઉપર બહુ વધુ કામ કરેલું છે. કોને? કનિંગધમે. અને આ એ જ કનિંગધમ છે કે જેને જૂનું પેશાવર જે શહેર હતું, પુરુષપુર એનું જે જૂનું નામ છે, એની શોધ આણે કરેલી કનિંગધમે. તો 1862 સુધી, એટલે કે 1856થી લઈને 1862 સુધી કનિંગ ગવર્નર જનરલ અથવા તો તમે એને વાઇસરોય કહી શકો છો, અને ભારતમાં હતો થોડા ટાઈમ માટે, 18 મહિના માટે, 1862થી લઈને 63 એલિંગન ગવર્નર જનરલ બનીને આવશે ભારતની અંદર. પણ 18 મહિના જ રહેશે, એની તબિયત ખરાબ હતી એટલે પછી મરી જાય છે. આઈડિયા આવે છે? તો થોડા ટાઈમ માટે ઓર એક કાર્યકારી જે ગવર્નર જનરલ યા તો વાઇસરોય એ આવશે. તો આના સમયમાં એટલું કંઈ ખાસ થયું નથી, પણ આણે શું કર્યું હતું કે રજવાડાઓ સાથે સંબંધો વધારવા માટે દરબારોનું ઘણું બધું આયોજન કરેલું, મતલબ કે રજવાડાઓ પાસે જઈને ઘણા બધા કામ કરેલા. સમજ પડી? પણ એની પછી લોરેન્સ કરીને એક વ્યક્તિ આવે છે, સર જોન લોરેન્સ. તો લોરેન્સ બિશ્નોઈ નથી, આ લોરેન્સ અલગ છે. તો 1864થી લઈને 68 સુધી ભાઈ આવશે. આના સમયમાં એટલું કંઈ ખાસ થયું નથી કે અફઘાનિસ્તાન સાથે થોડીક સમસ્યા ચાલતી હતી, પણ એ તટસ્થ નીતિ અપનાવશે. આના સમયમાં એક વસ્તુ થઈ હતી કે 1865ની અંદર છેક લંડનથી કલકત્તા, મતલબ કે ભારત સુધી ટેલિગ્રાફ લાઈનો નાખવામાં આવી. સમજ પડી? તો લોરેન્સના સમયમાં એટલું કંઈ ખાસ કામ થયું નથી. છે આપણે જેટલા કામના છે એને યાદ રાખવાના છે, બધાને યાદ નથી રાખવાના. એના પછી લોર્ડ મેયો કરીને એક વ્યક્તિ આવે છે. કોણ આવે છે? Lord Mayo. અને આના સમયમાં ઘણા બધા સુધારા થાય છે ભારતની અંદર. શું થાય છે? ઘણા બધા સુધારા. સૌથી મહત્વપૂર્ણ સુધારો હતો તો એ હતો નાણાકીય વિકેન્દ્રીકરણ. ધ્યાનથી સમજો ભાઈ, કેન્દ્ર અને પ્રાંતો બંને અલગ અલગ ચાલતી, તો પ્રાંતો હંમેશા લોસમાં ચાલતી, મતલબ કે નુકસાનીમાં. તો પ્રાંતોને શું કે ભાઈ વધુ સ્વાયત્તતા આપો. શું આપો? વધુ સ્વાયત્તતા. તો સ્વાયત્તતા કઈ રીતના આપવામાં આવશે? તો પ્રાંતોને ઘણા બધા વિષયો આપવામાં આવ્યા કે ભાઈ તમે આ વિષયો લો, ત્યાંથી તમે કામ કરો, એની ઉપર ટેક્સ ઉઘરાવો, કર વસૂલો, તે એને ઉપર તમે ખર્ચ કરો. તો એ પ્રાંતોને પોલીસ છે, જેલ, સિંચાઈ, તો આ બધું જે પ્રશાસનિક કાર્ય છે કોને આપી દો? પ્રાંતોને. સમજ પડી? પ્રાંતોને ટેક્સ ઉઘરાવવાની વધુ સત્તા આપો. સમજ પડી? બીજું કે ભાઈ કેન્દ્ર દ્વારા પ્રાંતોને શું આપવામાં આવશે? અનુદાન. અને આ અનુદાનની રકમ ફિક્સ કરો, જેથી કરી કેન્દ્ર અને પ્રાંત વચ્ચે સંબંધ સારા રહે અને પ્રાંતો પોતાની રીતના કામ કરતા રહે. સમજ પડી? તો અહીંયા પ્રાંતોને શું કરવામાં આવી? સ્વાયત્તતા આપવામાં આવી. તો આને આપણે કહીશું નાણાકીય વિકેન્દ્રીયકરણ. સમજ પડી? તો નાણાકીય વિકેન્દ્રીકરણની શરૂઆત જો કોઈ કરી હતી એ કોણ? તો લોર્ડ મેયો. તો આરોગ્ય, પોલીસ, જેલ, સિંચાઈ જેવા વિષયો કોને આપી દેવામાં આવ્યા? પ્રાંતોને. સમજ પડી? આના સમયની અંદર પહેલી વાર 1871ની અંદર ભારતની વસ્તી ગણતરી થશે.
શું થશે? વસ્તી ગણતરી. યાદ રાખજો, વસ્તી ગણતરી કરવા પાછળનો બ્રિટિશનો ઉદ્દેશ્ય શું હતો? લોકોનું સંખ્યા જો નહીં, શું હતો કે ભાઈ વસ્તી ગણતરી થતી ધર્મ જાતિના આધારે. શું કામ? કારણ કે લોકોને ડિવાઈડ એન્ડ રૂલ કરી શકાય. પહેલી વાર વસ્તી ગણતરી થઈ તો ખબર પડી કે ભાઈ બંગાળની અંદર હુગલી નદીની ઓલી બાજુ વધુ મુસ્લિમો છે અને હુગલી નદીની આ બાજુ હિન્દુઓ છે. સમજ પડી? પહેલી વાર ખબર પડી કે ભાઈ બંગાળની અંદર 49% મુસ્લિમો છે અને 51% જેટલા હિન્દુઓ છે. પંજાબની અંદર 51% મુસ્લિમો છે અને બાકી કોણ છે? તો શીખ અને હિન્દુઓ. સમજ પડી? તો અહીંયા વસ્તી ગણતરી કરવા પાછળનો ઉદ્દેશ્ય શું હતો? કે લોકોને જાતિ અને ધર્મના નામ ઉપર ડિવાઈડ કરી શકાય. શું? ધર્મ અને જાતિના નામ ઉપર ડિવાઈડ કરી શકાય. એના માટે અહીંયા પહેલી વાર વસ્તી ગણતરીની શરૂઆત કરાવશે કોણ? લોર્ડ મેયો. બીજું કે એણે જોયું કે ભાઈ રજવાડાની અંદર શિથિલતા આવી ગઈ, મતલબ કે રજવાડા યોગ્ય રીતના કામ કરી શકતા નથી, પ્રજાની જે માંગણીઓ છે એને પૂરી કરી શકતા નથી. તો રજવાડાની અંદર શું કર્યું કે એના જે રાજકુમારો હતા એને થોડીક સારી રીતના ટ્રેનિંગ મળે, મતલબ કે તાલીમ મળે. તો એના માટે આ લોકોએ શું કર્યું કે અજમેરની અંદર મેયો કોલેજની સ્થાપના કરી. શું કરી? મેયો કોલેજની સ્થાપના કરી. સમજ પડી? તો આ મેયો કોલેજ બનાવવા પાછળનો ઉદ્દેશ્ય શું હતો? કે રજવાડાના જે રાજકુમારો છે એને તાલીમ આપવાનો હતો. પણ મેયો સાથે બિચારા સાથે થયું એવું કે એકવાર એ અંદમાન ગયો, ત્યાં જેલનું પ્રશાસન એ બધું જોવા, અને ત્યાં શું થાય છે કે વહાબી વિચારધારાથી પ્રભાવિત એક મુસ્લિમ શું કરી નાખશે? લોર્ડ મેયોની હત્યા કરી નાખશે અને બિચારાના પ્રાણ પ્રખેરું થઈ જશે. કોના? લોર્ડ મેયોના. સમજ પડી? તો થોડા ટાઈમ માટે કાર્યકારી ગવર્નરો આવશે અને આગળ જતા નોર્થ બ્રુક નામનો એક વ્યક્તિ આવશે ગવર્નર જનરલ તરીકે. સમજ પડી? તો આગળના જે ત્રણ ગવર્નર છે મહત્વપૂર્ણ, નોર્થ બ્રુક, લિટન અને રિપન. તો આ ત્રણની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરશું. સમજ પડી? તો મળશું આપણે નેક્સ્ટ લેક્ચર, ત્યાં સુધી જય હિન્દ.